સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને વાગી જા આઠ વાગી જશે અને કામ બાકી છે હજી થોડું, અને અને ચા પાણી બધું પી લીધું છે, રસોઈ બનાવી નાખી છે. તો વૈભવને રમાડું છે. શું છે? હા, જો વૈભવ વાત કરે. શું છે? શું છે વૈભવ? હું પકડા? શું છે? ફેંકી દે, ઘા કરી દે. હમ ઊભો થઈ જાય હવે. હમ કંઈક બોલ તો ખરો હવે. બોલતા તો આવડતું નહીં. શું કરવું છે તે તાપ કરે છે વૈભવભાઈ. શું કરા વૈભવ? બસ રહેવા દે. તો તાપ થઈ ગયો છે. તો વૈભવ તો રમવા ગયો છે ને પપ્પા રે. જો ઊભો છે વૈભવ. તો આ ફૂલ ઝાડ છે, ફૂલ ઝાડ મસ્તીનું છે. ફૂલ આવ્યા છે નાના નાના ગુલાબી, બહુ મસ્ત ફૂલ છે. તો આવા સરસ મજાના ફૂલ આવે છે. આ શોનું ફૂલ ફૂલ ઝાડ છે. તો ફૂલ ઘણા બધા આવ્યા છે, બહુ મસ્ત લાગે ફૂલ ઝાડ. તો પાણી ગરમ તો થઈ ગયું છે, તાપે બહુ મસ્ત થાય છે. તો વાગી જા સાડા બાર વાગી જશે અને પાણી ગરમ થઈ ગયું છે અને વૈભવને રમાડું છું. તો વૈભવ રમે છે ને વૈભવ તરીકે બાકસ લઈને વ્યુ આવ્યો. જો તોડી નાખ્યું બાકસ. દિવાળી કાઢે. શું કરા? સમ દિવાળી ઢોળી નાખી બધી. અહીં વી આવ જવો. હા, બાકસ સારું આવડી ગયું. બાકસ સેગવતા તો અહીં લાવ બાકસ લાવ અહીંયા અહીંયા હાલ વૈભવ લે. ના થોડું બે તો ગાડી આવશે આગળ. અહીં વી. તો હવે ધાબામાંથી આવી હતી તો નીચે જાય છે અને વૈભવ જાગી ગયો છે. તો નીચે જાવશું, વૈભવ જાગી ગયો છે. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે ત્રણ વાગી જશે તો આજ બ્લોગ પૂરો કરીશું.